કેન્દ્રીય મંત્રી અને rajkot લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Parshottam rupala તેમના દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરવામાં આવેલી એક ટિપ્પણી, એક નિવેદનના કારણે વિવાદનો મધપૂડો છંછેડાયો હતો અને તેને લઈને ક્ષત્રિય સમાજમાં ઠેર ઠેર ભારે રોષની લાગણી જન્મી હતી. કે આ પ્રકારનો રોષ શાંત કરવા માટે હવે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ મેદાને આવ્યા છે. સીઆર પાટીલે સમગ્ર મામલામાં દરમિયાનગીરી કરવા માટે આજે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક યોજી છે. આ બેઠકમાં જે વિવાદ ચાલી રહ્યો છે, ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યો છે, તેને શાંત કરાવવાના પણ પ્રયાસો કરવામાં આવશે. અત્યાર સુધી આપણે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમની પ્રતિક્રિયાઓ, તેમના નિવેદનો જોયા છે, પરંતુ હવે પાટીદાર સમાજમાંથી પણ Parshottam rupalaના વિરોધમાં પ્રતિક્રિયા સામે આવી છે. આને જ લઈને હવે જે સરદાર સન્માન સંકલ્પ સમિતિના પ્રમુખ છે mithilesh amin, તેમના દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે અને સાથે જ આ નિવેદનને તેમણે નિંદા કરી છે. શું કહી રહ્યા છે mithilesh અમીને, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જેવી રીતે કેન્દ્રીય મંત્રી Parshottam rupala દ્વારા ક્ષત્રિય સમાજને લઈને કરવામાં આવેલી એક ટિપ્પણીના કારણે ભારે રોષ જોવા મળી રહ્યો છે, ઠેર ઠેર વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે અને આના કારણે સ્થિતિ તંગ બની છે. ન માત્ર Parshottam rupala પરંતુ ભારતીય જનતા પાર્ટી સામે પણ લોકો રોષ વ્યક્ત કરતા નજરે પડી રહ્યા છે. અત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા જે ઠેર ઠેર મિટિંગોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને વિરોધ નોંધાવવાની રણનીતિ ઘડવામાં આવી હતી, તે પહેલાં હવે જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે સીઆર પાટીલ, તેમના દ્વારા સમગ્ર મામલામાં દરમિયાનગીરી કરવામાં આવી છે. સીઆર પાટીલ દ્વારા ક્ષત્રિય સમાજના આગેવાનોને એક બેઠક માટે આમંત્રણ આપવામાં આવ્યું છે અને આજે એક બેઠક યોજાવાની છે, જે બેઠકમાં સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે તેને શાંત કરાવવાના પણ પ્રયાસો કરવામાં આવશે. જોકે અત્યાર સુધી આપણે ક્ષત્રિય સમાજના આગેવાનોની પ્રતિક્રિયા, નિવેદનો સાંભળ્યા હતા, પરંતુ હવે પાટીદાર સમાજમાંથી પણ Parshottam rupalaના વિરુદ્ધમાં નિવેદન સામે આવ્યું છે. જે વાત કરીએ તો પાટીદાર સમાજના જે આગેવાન છે અને સરદાર સન્માન સંકલ્પ સમિતિના પ્રમુખ છે mithilesh amin, તેમના દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે અને Parshottam rupala ઉપર પ્રહાર કરવામાં આવે છે. સાથે તેમણે ભારતીય જનતા પાર્ટીના RSSને લઈને પણ કેટલીક વાતો કહી છે. પહેલાં તો જે mithilesh amin છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય સરદાર. ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી Parshottam rupalaએ એક મનધડક ખોટી વાત રજૂ કરી અને ક્ષત્રિય સમાજની બહેન બેટી ઉપર અભદ્ર ટિપ્પણી કરી. ક્ષત્રિય સમાજની બહેન બેટી તથા ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું. એના થોડોક સમય આગળ આપણે જોઈએ તો મોરબીની પાટીદાર બેન દીકરીઓ ઉપર એક મનધડક વાત, એક ખોટી વાત રજૂ કરીને મોરબીની પાટીદાર સમાજની બહેન દીકરીઓને બદનામ કરવાનું અને પાટીદાર સમાજનું અપમાન કરવાનું કાર્ય થયું. ત્યાર પહેલાં તમે જુઓ તો મુસ્લિમ મહિલા ઉપર બળાત્કાર ગુજારનાર આરોપીઓને સારા ચાલ ચલંગતનું સર્ટિફિકેટ આપીને જેલ મુક્ત કર્યા હતા અને ત્યાં જ્યારે તેઓ જેલ મુક્ત થયા ત્યારે ઢોલ નગારા ટીપી ફટાકડા ફોડીને તેમનું સ્વાગત કર્યું. આ રીતે તેમણે મુસ્લિમ સમાજનું અને મુસ્લિમ સમાજની એ મહિલાનું પણ અપમાન કર્યું. તો આ કરનારાઓ છે કોણ?
આ કરનારાઓ છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અને નેતાઓ. અને ભારતીય જનતા પાર્ટી એટલે શું? તો કે ભારતીય જનતા પાર્ટી એટલે આઝાદી પહેલા અંગ્રેજોની મુખબીરી કરતું, અંગ્રેજોની ગુલામી કરતું અને આઝાદી બાદ રાજકીય નફરત ફેલાવતું, દેશમાં એક નફરતી વાતાવરણ ફેલાવતું જે સંગઠન છે RSS, એની ગંદી, ઘિનોની અને દુર્ગંધ મારતી શૌચ એટલે ભાજપ. આ ભાજપ એ RSSની રાજકીય શૌચ છે કે જેણે દરેક સમાજમાં અને દરેક ધર્મમાં નફરતી દુર્ગંધ ફેલાવવાનું કામ કર્યું છે. સરદાર પટેલે આ RSSને બેન કર્યું હતું. એ કેમ કર્યું હતું RSSને બેન, એ આજે લોકોને સમજાય છે કે RSSે દેશમાં ફરી ફરીને જે શૌચરૂપી ભાજપને ઉત્પન્ન કર્યું છે, જે શૌચમાંથી ભાજપ ઉત્પન્ન થયું છે, તેની દુર્ગંધ આજે દરેક સમાજ, દરેક જાતિ અને ધર્મમાં ફેલાઈ રહી છે. આવનારા દિવસોમાં ગુજરાતની જનતા અને દેશની જનતા ભાઈચારાના આ સુગંધિત વાતાવરણમાં જે આ દુર્ગંધ ફેલાઈ રહેલી RSSની શૌચ, ભાજપે જે આ દુર્ગંધ ફેલાઈ છે તેને ગુજરાતમાંથી અને સમગ્ર દેશમાંથી સાફ કરવાનું મન બનાવી લીધું છે.
આ હતા સરદાર સન્માન સંકલ્પ સમિતિના પ્રમુખ mithilesh amin. તેમના દ્વારા જે આ નિવેદન આપવામાં આવ્યું છે ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ માટે, તેને લઈને તેમણે આ નિવેદનને નિંદનીય ગણાવ્યું છે. સાથે જ પાટીદાર સમાજને લઈને પણ થોડાક દિવસ અગાઉ જે એક નિવેદન આપવામાં આવ્યું હતું મોરબીની ઘટનાને લઈને, તેને લઈને પણ તેમણે પ્રહારો કર્યા હતા. સાથે જ મુસ્લિમ સમાજની એક મહિલા સાથે આ પ્રકારની ઘટના સામે આવી હતી, જેમાં ગુજરાત સરકારના જે ધારાસભ્યો દ્વારા જે આરોપીઓ હતા તેમને મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી તેમનું સ્વાગત કર્યું હતું, તેને લઈને પણ તેમણે પ્રહાર કર્યા હતા. આટલેથી ન અટકતા તેમણે ભારતીય જનતા પાર્ટી અને RSSને પણ આડે હાથ લીધા હતા. RSSમાં જે રીતે તેમણે વાત કરતા કહ્યું કે દેશમાં નફરત ફેલાવવાનું કામ કરી રહી છે, જાતિથી જાતિને, ધર્મથી ધર્મને લડાવવાના કામ કરવામાં આવી રહ્યા છે અને આ પ્રકારની ઘટનાને લઈને તેમણે વિરોધ પણ નોંધાવ્યો છે અને સાથે જ તેમણે આ પ્રકારની ઘટના જે બની રહી છે તેના કારણે તેના પાછળ ભારતીય જનતા પાર્ટીને જવાબદાર ગણાવ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ વિવાદ છે તે તો શમવાનું નામ નથી લઈ રહ્યું, પરંતુ હવે CR Patil છે આ બેઠકમાં શું મહત્વપૂર્ણ નિર્ણય લાવી શકે છે. આ બેઠકમાં જો ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટી તેમજ Parshottam Rupalaનું સમાધાન થાય છે કે આ વિવાદ અને વિરોધ છે તે ચૂંટણી સુધી ચાલશે તો સમય બતાવશે, પરંતુ એક વિવાદના કારણે હાલ આખી ભારતીય જનતા પાર્ટી તેમજ જે કેન્દ્રીય મંત્રી છે Parshottam rupala તેઓ વિવાદમાં પર્યાય બન્યા છે.
દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.